shakkariya Ni Kheer બનાવવા માટે મેં અહીંયા સક્કરિયા ધોઈ લીધા છે અને હવે આપણે કુકરમાં બાફી લઈશું. મેં થોડાક વધારે જ સક્કરિયા લીધા છે, આટલી બધી ખીર નથી બનાવવાની, બાફેલા ખાવા હોય તો એટલા માટે. સક્કરિયા બફાઈ ગયા છે અને હવે આ બાફી છે અળવી. સક્કરિયા ફોલી લીધા છે અને આ સક્કરિયા લગભગ 350 ગ્રામ જેટલા છે અને અહીંયા લીટર જેટલું દૂધ લઈ લીધું છે. જરૂર લાગશે તો આપણે પાછું વધારે લઈ લેશું. અને આ 150 ગ્રામ જેટલી ખાંડ છે, વાટકી ભરીને લઈ લીધી છે ખાંડ. અને હવે આપણે બનાવશું સક્કરિયાનો શીરો. તો જો સૌથી પહેલાં તો છે ને મેં આવી રીતના તપેલી લઈ લીધી અને એના ઉપર આ ચાયણી મૂકી દીધી. અમે આવી રીતના શક્કરિયાની ખીર બનાવીએ છીએ. જો હવે તમને બતાવું. તો જુઓ, સૌથી પહેલાં તો આ તપેલી એ જ માપ પ્રમાણે લેવાની કે આપણી આ ચાયણી છે ને બહાર ના રહી, એટલે આ બધો માવો આપણે જે ક્રશ કરીએ ને અંદર જ જાય. જો અમે તો આવી રીતના આમ સક્કરિયા અંદર નાખીએ અને થોડું થોડું દૂધ નાખતા જઈએ અને સક્કરિયાનો માવો બનાવતા જઈએ. જો આમાં છે ને થોડું થોડું આમ દૂધ નાખતા જઈએ ને એટલે એકદમ સરસ એક રસ થઈ જાય આખી આપણી ખીર. ઓલી ઝીણી ઝીણી નહીં તો થાય ને એવું ના થાય. આવી રીતના જો આવી રીતના આમ દૂધ નાખતા જઈએ અને આ સક્કરિયા ક્રશ કરતા જાય. એટલે બધા રેસા સક્કરિયાના નીકળી જાય. હવે આ બીજા સક્કરિયા છે એ પણ આપણે એવી રીતના ક્રશ કરી લઈશું. તો મિત્રો, આવી રીતના કોણ શક્કરિયાની ખીર બનાવે છે? જો કોઈ બનાવતું હોય તો કમેન્ટ કરજો અને ના બનાવતા હોય તો એક વખત આવી રીતના બનાવીને ટ્રાય જરૂર કરજો, એકદમ સરસ લાગે છે ખાવામાં. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. બનાવતા થોડીક વાર લાગે, આ પ્રોસેસમાં જ થોડીક વાર લાગે, બાકી તો કંઈ વાર ના લાગે. ખાવામાં એકદમ સરસ લાગે આ, જેને મીઠું ભાવતું હોય એને. દૂધપાક બનાવવો હોય તો દૂધપાક બને, સક્કરિયા થોડાક ઓછા નાખીએ તો બની જાય દૂધપાક.
તો મિત્રો જુઓ, કેટલી મસ્ત થઈ ગઈ આપણી ખીર. હજુ જો કે બનાવવાની બાકી છે, પણ જો આવી એક રસ એકદમ સરસ. અને હજુ આપણે દૂધ નાખવું હોય તો નાખીએ. મારે આ દૂધ છે એટલે આ દૂધ નાખી દઈશું અંદર આપણે વહી જોઈએ. એ તો તમને જેવી પાતળી કે જાડી કે જે પ્રમાણે રાખવી એ પ્રમાણે રાખી શકો. દૂધપાક જેવી સરસ લાગે. હવે આને આપણે મૂકી દઈશું ઉકળવા અને ઉકળી જાય પછી નાખીશું ખાંડ. પછી ઇલાયચી, ડ્રાય ફ્રૂટ જે નાખવું એ નાખી શકાય. જુઓ, મસ્ત થઈ ગઈ ને, દૂધપાક જેવું જ લાગે છે. તો જો હવે આપણે આ રાખી દઈશું ગેસ ઉપર ઉકળવા. મીડિયમ તાપે રાખશું. ઉકળવા લાગી છે અને હવે જો આપણે આ ખાંડ નાખી દઈશું. જરૂર લાગશે તો વધારે નાખશું, લગભગ તો જરૂર નહીં પડે. એકદમ સરસ થઈ.
મમ્મા, શું બનાવો છો?
આ છે સક્કરિયાનો દૂધપાક જેવું જ છે. જો ખીર મસ્ત લાગે અને આ ખીર ગરમે સરસ લાગે, ગરમ કરતાંય ઠંડી વધારે સરસ લાગે. ફ્રીજમાં મૂકેલી એકદમ સરસ લાગે મિત્રો. તો જુઓ, આપણો આ સક્કરિયાનો દૂધપાક કયો કે ખીર કયો એ બનીને થઈ ગઈ છે તૈયાર. ને જો સેજ પણ ગાંઠા ના પડે જો આવી રીતના બનાવીને, એટલે એકદમ સરસ લાગે ટેસ્ટમાં. અને આ છે ઇલાયચીનો પાવડર, એ નાખી દઈશું છેલ્લે આપણે. હલાવી દઈએ, એકદમ સરસ સુગંધ આવશે. અને આમાં ડ્રાયફ્રૂટ નાખવું હોય તો ડ્રાયફ્રૂટ પણ નાખી શકાય. તો હાલો મિત્રો, કોને ભાવે છે આ? અને ખાંડ બિલકુલ ઉપરથી નાખવી નથી પડી, એ ખાંડ બરાબર જ થઈ છે. તો મિત્રો જો આ આપણે બનાવ્યું એ શક્કરિયાની ખીર ફરાળમાં છે અત્યારે, આજે શિવરાત્રિ છે તો. અને છે આ બી બટાકાની સૂકી ભાજી, જો બી બટાકાની સૂકી ભાજી. અને આ છે ફરાળી લોટની રોટલી. આ ફરાળી લોટ આવે છે એની રોટલી બનાવી છે. અને આ છે બટાકાનું ખમણ. જો ફરાળમાં. અને આ છે ટામેટા શાક. જો આ ફરાળી ભાણું છે. હાલો.